નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ, તારીખ 04/09/2024, વાર બુધવાર. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, આજે સૌપ્રથમ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ચાર્ટ જોઈ લઈએ તો ચાર્ટમાં પણ મિત્રો જોઈ શકાય છે કે સોનાના ભાવની અંદર આજે ફરી એકવાર થોડોક વધારો થયો છે. તો વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ 6876 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 68,760 રૂપિયા, તેમજ 100 ગ્રામ સોનાના ભાવ મિત્રો 6,87,600 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં 22 કેરેટ સોનાના ભાવની અંદર મિત્રો જોઈએ તો મિત્રો વધારો થયો છે. તેમજ મિત્રો 24 કેરેટ સોનાના ભાવમાં પણ વધારો થયો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડો ઘટાડો થયો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે 1 કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ મિત્રો આજે 82 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ મિત્રો આજે 827 રૂપિયામાં વેચાઈ રહ્યા છે. તેમજ મિત્રો 100 ગ્રામ ચાંદી આજે 8274 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 1 કિલો ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 82,740 રૂપિયા છે, જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો મિત્રો, તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સમાં તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના આજના સોનાના ભાવ 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાનો આજે શું ભાવ રહ્યો છે તેની માહિતી તમારા સુધી મળી રહે. તો મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.